રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા બ્લોગમાં, કારણ કે મજામાં જઈશું આપણે પણ એકદમ મજામાં છે. અને આજ સવા છ વાગ્યા છે, સાડા છ નથી થયા. અને થોડાક કીધું આજ આમ તો વહેલું ઉઠવું નહોતું, પણ ધરાહાર ઉઠાડ્યો તો એવું થઈ ગયું ને. એમાં એવું થયું, આ ભેં રહીને ઓલો પાર્લર એ મેલે ને પાછો વરે નહીં ને, એટલે ક્યારેક ઉઠાડે, નકર તો ન ઉઠાડે, નકર દોઈ લઈએ. તો આજે એવું થયું હતું. હું એક આય હતો તો બીજા બધા પંખી વહી ગયા ત્યાં કણ આજે હોતા બે ભાઈ બંધ. ને મને શું સારું ઉઠાડ્યો કાં શું છે
રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા મજામાં? તો મજામાં દીશો. તો અત્યારમાં જો અંગૂઠો મળી ગયો
એટલે ઉઠાડ્યો.
એક જ મને પાટણ વારી, નકર તો એમ થાય કે હવારમાં એમ થાય કે ભલે ને હુતા હોય દોઈ લઈશ દોઈ.
જરીક દૂધ કાઢે ને શું ઉઠાડવા
હા, થોડુંક દૂધ કાઢે ને ઉઠાડવા. હા, તો પાડો જ ન વરે આમ ત્રણ ખેલ આમ વારીને આમ અડધેક લઈ જાય ને તો પાછો આવે. ત્રણ ખેલ જઈને પાછી એમ જઈ સારી થયું. ભેંસને મારું તો ભેંસ નો દો દે ને પાડો વરે ને. તમને હાથ પાડો, તમે ઊભા ન જલ્દી આવો ને, મારે અંગૂઠો મેળવી જોઈએ. જો હા, લોહી મારી એવું કરી નાખ્યું, આખો રાતો સો થઈ ગયો.
કે હળદર સોંપડી કા તપાડ ને કાં હળદર સોંપડી દે.
અત્યારે રોટલા માન માન થયા, ભેંસ દોન થયું ત્યાં ખબર હતી ને તમને? જો આ અંગૂઠામાં ના કેટલા ફેર આ રહ્યું ને એ દુખે.
હોજી ગયો. હમ
હવે જઈને પાડો મોટો થઈ ગયો, જો ન મૂકે તો માં ન ઊભી રહે, એટલે મૂકવો જ પડે ને.
તપાડી વરે
મૂકે એટલે જો વરતો નથી. બે જણા હોય તે થાય, એકને ખેંચવું પડે ને એકને હોટી મારવી આમ, નકર પાછો વયો જાય.
આવું ન મેલે, આવું ન મેલે.
ધાવા મને એટલે પૂરું. હે, ન મૂકે તો ઊભી ન રહે મમ્મી.
થયું
હવે અત્યારે પાછા ઉનાળાના દૂધની કેટલી જરૂર પડે ખબર હે? સાસની જાજી જરૂર પડે.
તે તો બધે ક્યાં થાય,
દૂધ ન હોય તો હાલે, પણ સાસ તો જોઈ જોઈને જોઈ. ત્યાં તમે વેસાતી લેજો તો દૂધ ન પડે એટલું દૂધ.
બધે ક્યાં જ મેર પડે, કઈ એકદમ ન વહકી જાય.
હે, એકદમ ન વાપી જાય, એક ટાણું થઈ જાય. એ કરતા થોડાક દી હે ને એમ કરો, ઉઠાડવાનું ચાલુ કરો. હવે ન ઉઠે એટલે ખોટી એક આવડી કાપીને રખાય, આમ થોડુંક હે ને તગડે ને એટલે તે કઈ તમને નહીં કે પાડાને મારવાનું.
ઠે પાડા મારો
પાડાને જ કહીએ આવડી ખોટી એટલે આપણે આમ વારે ને એક જણ આમ ખોટી તગડે એટલે ખીલે એવી આવે.
ઠે ચાની કેટલી વાર
જો ચા પી, આ જો ઉકરે, જો ચા થઈ ગયો.
ને અત્યારમાં જો ચા ખાલી થઈ ગયો, ડબલો ભરી લીધો છે.
કરવો જ પડે ને, ચા પીવું પડે, સંધુ કરવું પડે.
કેવો ચા અમે આવો ચા પીવી છે ને.
અત્યારમાં હે ને આંખો થોડી થોડી આમ બહુ બોલી થાય. વહેલા ઉઠી
જો આ હે ને અમે ઉમિયા ચા પીવી. ઉમિયા અત્યારે પહેલાં જેવી ના આવતી, તેર નંબર પહેલાં પેકેટ બીજું હતું, અત્યારે બીજું આવે છે. બીજી એક ચા ફાવતી જ નથી. આ ન્યૂ પેકિંગ એટલે આમાં ઓલા જેવી
ઓલો સા ને શું ગમે સા લઈ તો સા એ સા જ ન કહેવાય.
હમ એ સાચું, પણ નો ફેર આવે, હલકા ફેરે આવે.
એમ
આ તમે થોડો નાખો ને તો ચા સારો બને, ને ઓલો ચા આવે ને સાદો એ વધારે નાખવો પડે.
એ સારું છે. હમ અત્યારમાં આંખું બહુ હુણે જેલી જેવી લાગે.
કાંઈ નથી લાગતી, તને લાગતી.
એમ છે, એવું છે. પાડા ખેંચ ખેંચીને તો એવી જાય છડી જાય ને અત્યારમાં તો દૂધ ખાવું તો આવું
રેડી જ. ભાઈ ઉઠી ગયા જો. હાલો બેન, ઉઠાડો.
થઈ જાય. હા, ચા થઈ ગયો.
ઉઠો ભાઈ, ઉઠો. અંજી, અંજી, અંજડું, ઉઠ તો. એ ઉઠ, એ ઉઠ, લે, એ ઉઠ, એ ઉઠ.
આજ બેનપણી
હમ બેન પણ વહી જઈ, એકલી થઈ જઈ, એકલી નહીં તા વહી જઈ. ઉઠ, એ ઉઠ,
આજ બેનપણી વહી ગઈ તો નીંદર આવી ગઈ કે ન આવી?
ઉઠ, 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 એ ઉઠ, એ ઉઠતી નથી.
આજ બેનપણી વહી ગઈ, નીંદર હારી આવી.
ઉઠ,
ઉઠો જ છું.
એ ઉઠ. ઉઠી ગયો?
હા,
હાચું કા કે આમ તો લાગે? હાચું કા ઉઠી ગયો? જો એલા મોહન તો હાચું કા ઉઠી ગયો. હાલો બે ઉઠી ઉઠીને બ્રશ બ્રશ કરી આવો, પછી આપણે ચા ને રોટલી સિરાવી લઈએ.
હાલો, કયા કયા મોટા થવાના વાટ નહીં જોયું, અમે ખાઈ લે.
જો હા, અમને લાગી ભૂખ, જવું હે નેણ હારવા કે.
નીણ હે ને ઓલી ફેરવવાની હે ને હારવાની હે. આ જો ભગવાને માંડવો નાખી દીધો હે, જોવું તો
વરસાદ અત્યારમાં તો કાંઈ નથી વાદળા બાદરા, પણ કાલ સાંજેકનું આમ આમ સેટે વરસાદ હશે એવું અમને લાગ્યું, એટલે જરાક આમ બીક ગરી જાય. કીધું હવે હેને નેણનો નેઠો કરી નાખી, ભેરી કરી લઈને હરખી રીતે ખડકી દઈ તો ઢાંકવા થાય.
નીણ છે એટલી જ રાખી
બાકી જેમ આવે પડી હોય તો લીલી હે તો તોય રીશે જ, પણ જે હુકી હુકી હે ને એનું કાંઈ કરશું. તો અહીંયા હું ને મોહન આવ્યા હતા નેણ લેવા. તો અહીંયા ટીટોડી જો ટેટા લઈને બે વી એવી રખડવા જો રખડે નાના નાના. એ બે એ બે સકલી જેવા લાગે ને ટેટા હે.
આવડા હોય તો ખાવા માંડે. બીજા સકલા બધા ખવડાવે, આ હાથે ખાય.
હા તે ખાય ને. ત્રણ હતા, એક બગલા ખાઈ ગયા લાગે, નાસ્તો કરી ગયા.
એક મારી ગયા લોકો આ તો
જેડો તો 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 હું મરી જઈશ, નાક બગલા લઈ જાય.
ઉમાં આ બધા પકડી પકડીને પડતા કરે ને એટલે હેરો હોય એક પકડે તો બીજું પકડે, હેઠે પડે.
હમ છોકરાઓ. હા એમ.
હાલો નીણ બીણ લઈ લે હવે, આમાં ઈંધો રે એટલે.
હમ ઈંધર સડી જાય. આમ ખેરી વાર હેઠ, અહીંયા ખેરી વાર જરીક પડતો કર એક બે વાર. હા એમ.
ઘરેથી કામ કરીને આવી ત્યાં અહીંયા લોટ મહરવા મીના મીઠું નાખે.
લોટ મારી વાત કેવી
તે લોટ મહરે એમાં જ મીઠું નાખવાનું હોય કે આમાં નહીં નેઠું મીઠું નાખવાનું હોય જમીનમાં? જો ઓ
એ આ લોટ મારી કહેવાય
તે લોટમાં જ નાખે મીઠું. મીઠું શીમાં નાખે?
એટલે એમ નાખે માણામાં ઓછું હોય એમાં નાખે.
શાકમાંય નાખે, માણામાંય નાખે,
માણા મોસું એટલે નાખે. તે તમારા મોસું એટલે નાખવા મીને.
એમાં એવું છે, અહીંયા ઈંધોર બહુ સડે છે ને, તો
હા
ઈંધો ના ખવડાવો
એ તો ખોટાડ દેજો પૂરું કરવાનું. એટલે
એ રહી ગયું.
એટલે ઈંધોર ચડે ને એટલે પેલા નીચે નાખ દઈ, પછી માથે બે ત્રણ થર માર દે, વળી પાછું થોડુંક છાંટ દે, એવી રીતે કરીને એક બે થરમાં એટલે ઈંધોર નીચે ચડે નહીં નીણમાં. એમ પેલા જૂની નીણ નાખવી ખડકવી, પછી ઓલી નવી રહી ને પછી ઓલી રહી, એટલે ગંજી એટલી.
સારું લ્યો. હમ જો અહીંયા રહે ને પૂરા પીડા એ ઉપર રાખવાની, આ બાજુ વાહે પડી પેલા પેલા આ નાખવાની, જાવડિયા પાથરવાની, પછી ઓલી નાખવાની, પછી ઓલી નાખવાની, નક્કી જ નહીં.
હા, એટલે બધી એટલે આવી રીતે મીઠું કીધું વેરી દે ને તો ઈંધોર કંઈક ભાગે.
જો આવી રીતે મીઠું નાખ દીધું, લીટો કરીને રાખ્યું. હે દરિયો ગારી વેરો ચ.
તો આમ ગાંધી
અને એનો અનુભવ કેવી રીતે થયો ખબર છે?
હમ
કારણ કે આપણે મીઠું પાણી કૂવાનું હતું ને ત્યારે ઈંધોર પડામાં બહુ ચડતી, પૂરા પડ્યા હોય ને તો ખાઈ જાય.
હમ ઠીક. હમ હમ
અને જે દુન ખારા જેવું પાણી પીવે ને તે દુન ખેતરમાં એ ઓછી ઈંધોર છે.
હમ
એટલે કીધું અહીંયા ઈંધોર છે ને તો અહીંયા થોડુંક
તો સારું લ્યો. હા
એટલે જો ઈંધો રહીને
મીઠું નાખ દે એટલે થઈ જાય.
હા હા
પૂરામાં આવે ને પૂરા ખાવાનું ચાલુ કે મીઠું ખાઈ જાય ને ઝાડા થઈ જાય.
હા તો ધીમા ગયો ને તમે આઈડિયો વાપરો બાપ દીકરા એમને અત્યારમાં
ઈંધોરને જાળા કરી નાખવા.
તે તમને થઈ જાય ને,
આમાં
હમ
નીણ ખાઈ જાય તો તમને થઈ જાય.
અમારે ન ખાવી ઝાડા કરી.
એમને શું ફેર પડે? એમ
હા
એમને ઈંધોર ચડે તોય નો ફેર પડે, નો ચડે ફેર જ ન પડે.
હા હા તો સારું લ્યો.
તો ભાગવા માંડી ઈંધો,
એક થેલી નાખ
એક કોથળી ખાલી કરી નાખી છે, બે કોથળી પડી હે
બે ખૂટાડ દેવી સરખું આવે ને
તો સારું લ્યો.
એટલે આ મીઠું રહ્યું ને
હમ
મીઠું મીઠું હોય
હલકું નથી હો, પાયરે માયલું મીઠું બાપ હે ને.
વાહ વાહ, એડવર્ટ નથી દેવાની,
બે અલગ છે.
એડવેટ નથી દેવી કોઈ બાપા પૈસા નથી દેતો. હું એડવેટ પૈસા દે તો એડવેટા દે ને, હા કાંઈ દેવી નથી, એવી સેવા નથી કરવી.
મફતમાં દઈ દો ને તોય ધરમ થાય, એવું ન હોય. નકર નકર ધરમ થાય.
પૈસા દે એને જ એડવેટા દેવાની,
એટલી બધી સેવા કરે તો બહુ વધારે
હે
બાકી દેવાની નહીં.
સેવા થઈ જાય.
હા હાલો હવે કામ કરી શરૂઆત.
હા
આને કંઈક આમ નાખ દે.
મૂકી દો સાઈડમાં મીઠું મૂકી દો ને પાણી બાણી પી લ્યો. જો પાણી ભરીને લઈ.
હા
મીઠું હોય હો, મીઠું મીઠું.
હા
હા બંધ કરે.
તો અહીંયા જો નેણ ખડકે છે ને અડધી ખડકાઈ ગઈ જો.
બે જણા હારે હે, ત્રણ જણા આમ તો હારે, એક જણું ખડકે હે. એટલે કાગળના માપની ગંજી કરી એટલે એને વાંધો ન આવે. મને લાગે મોટી ન થઈ જાય સારું લાવવાની.
આપણે કોઈ ખડકી નથી, કેરા ઘરની નીણ ખડકી, બાકી કઈ ખડકવા જાતા નથી, વાંધો નહીં આવે, ધીમે ધીમે થઈ જાય. તો ગંજી છે ને જે નીણ ઓલપા હતી ને એ બધી ખડકી દીધી ને આટલી ગંજી થઈ છે કમ્પ્લીટ, આટલી ખડકી વાળી
અમારા આ ભાઈએ બહુ મહેનત કરી છે.
એને નાખને પાંઠા હોય જાય એટલે
હાલો ઉપડો ભાગો હાલો.
ખાડા કરવા બે જાવ ક્યાંક લીલું હોય ત્યાં.
એ બધા તોરિયામ ખાડા કરવા વાળા જ છે, સમજ્યા?
ઓય જરી જરી ટીપા પડે ને ખાડો કરે.
એટલે કહું ખાડા કરવાનું તમારું કામ પેલા.
હુડ હાલો હાલો. તો અત્યારે જો જાહેર નીણ હારવાનું ચાલુ કરી દીધું. એ બધી પડી હતી એટલે હાર નાખીને આમ ફારો ખડકીને મેલો હે, અને મોહન ને મમ્મી બે હારે હે, અને આપણે પારા ખડકી, કારણ કે આપણે વજન ઉપાડવું નથી, ખાલી વજન ચડાવીને તોય બસ છે. કેવોક વજન લાગે
ખોફા જેવી,
એમ પૂરા જાજાવ યા પૂરા પૂરા વારેલા રહ્યા ને એ હારવી છે, બાકી ઓલ પાઈ એમ નામ રે એ નથી હારવાની.
હા ખોફા જેવી. હા એ બંધ ખાલી કર દે, પતરું તારાથી નહીં ઠકાય.
અને ટાંકો ભરાય તો અંજીને કીધું કે ભરાય એટલે બંધ કરી દીજે. અત્યારે દસ સાડા દસ પોણા અગિયાર જેવો ટાઈમ થયો ને હું મોહન જાય ઓલો ડીઝલનો કેરબો ભરવા. ગોતન પણ ટ્રેક્ટર આવ્યું તો એ ખેતરમાં હાકે, એને અમે કંઈ કે ડીઝલ લઈ આવવાનું કે અઢીસો છે. તે કીધું હાલો ભરીએ, બીજું શું થાય એમાં થોડું હાલશે ડીઝલ વગેરે. બે ડીઝલ ભરવા જાય. તો હમણાં કાયો કાયો પેટ્રોલ જ નથી અમારે, બે ત્રણ કિલોમીટર પેટ્રોલ પંપ થાય એટલે ભરી આવી. હાલો લઈ લે, ભરી આવી. કેરબોટ લઈ લે,
ઈ તો હાલે હવે એક લીટર ભરતા આવતો
મારે આખવાનું તાર નાખવાનું કે મારે?
જેને આખો ઈ.
સારું હાલો ફરી આવી.